ધારીના સરસીયા ગામે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાના હસ્તે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો. હાલ રાજ્ય સરકાર દ્વારા તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસના રોજ રાજ્યની દરેક સ્કૂલમાં પ્રવેશોત્સવ ઉજવવાનું નક્કી કરાયું છે. એ મુજબ આજે ધારીના સરસીયા ગામે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી અને શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી દ્વારા વિશેષ પ્રવચન અને નવા પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓનું શિક્ષણ મંત્રીના હસ્તે પ્રવેશ કરાવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો, આગેવાનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરાયો હતો.
ધારી તાલુકાના આ ઝીરા ગામની અંદર શાળા પ્રવેશોત્સવ માટે અહીંના તાલુકાના અગ્રણી અતુલભાઈ જોશીભાઈ સાથે આજે ઝીરા ગામમાં શાળા પ્રવેશોત્સવ સંપન્ન થયો. પૂરા ગુજરાતની અંદર છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ સુધીમાં અંત્યોદય એટલે કે છેલ્લામાં છેલ્લા ગામ સુધી શાળા પ્રવેશોત્સવ. આપ બધી જ વસ્તુ જોઈ શકશો. શાળા શરૂ થયાની સાથે બાળકને એજ્યુકેશનની જરૂરિયાતની કિટ્સ, બુક્સ, બધી જ બાબતોથી લઈ ગુજરાતની તમામ શાળાઓમાં આ એક પ્રયોગ સાથે બાળક થઈ રહ્યો છે અને બાળક શાળાએ આવી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે સોળ હજાર ઉપરથી ઓરડાઓના છ હજારના કામ શરૂ ને દસ હજાર બની ચૂક્યા છે, ત્યારે પચાસ હજાર સ્માર્ટ ક્લાસ જ્યાં બાળકોની સંખ્યા પૂરતી છે ત્યાં રાજ્ય સરકારે બનાવીને આપી દીધા. શાળા ઉત્સવ એ આવનારા સમય માટે સોએ સો ટકા નામાંકન કરવા માટેનું નરેન્દ્રભાઈની નેમ હતી, એ આપણે સફળ થયા છે. એક સમયે વીસ ટકા ડ્રોપ રેશિયો હતો, યાની કે સો બાળકોમાંથી વીસ બાળકો તો શાળા પ્રવેશ લેતા જ નહોતા, અભ્યાસ નહોતો. ત્યારે સરકારના પ્રયત્નથી આજે સોએ સો ટકા નામાંકન શાળામાં થઈ રહ્યું છે, જેનું આ એજ્યુકેશનથી લઈને તમામ પ્રકારે દરેક સમાજ સમુદાય સુધી પહોંચી અમારા અધિકારીઓ અને એમનું નામાંકન કરાવે છે.